હાલો મારા વાલીડાઓ, બાબરા તાલુકામાંથી તમારી માટે એક સોનાલિકાનું ટ્રેક્ટર ને બીજી 10 લીટર દૂધ આપે એવી જાફરાબાદી ભેંસ લઈને આવી ગયો. એમાં પેલું હે મારા વાલીડાઓ સોનાલિકાનું DI 745 tractor, one owner, tiptop condition, tyre 100% અને કિંમત ખાલી 3,25,000. અને બીજી હે મારા વાલીડાઓ જાફરાબાદી ભેંસ, જે ત્રીજું વેતર છે, 10 લીટર દૂધ છે અને કિંમત ખાલી 1,90,000. અને આ બે માંથી તમારે કાંઈ પણ જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે બાબરા તાલુકામાં અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, મહુવા તાલુકાના મોટા જાદરા ગામેથી તમારી માટે 2022 મોડલની 2114 XP 22 ફૂટની ગાડી લઈને આવી ગયો, 2022 મોડલની. હા મારા વાલીડાઓ, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી 2022 મોડલની 2114 XP 22 ફૂટની ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય, જોવા માટે મહુવા તાલુકામાં મળી જાય અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાઓ, કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના જંગી ગામમાંથી તમારી માટે બંસીધર ટ્રેક્ટર વાળાના નંબર લઈને આવ્યો છું. ન્યા મારા વાલીડાઓ સૌરાષ્ટ્રના એક હારે 10-12 ટ્રેક્ટર આપી દેવાના હે, વેચી દેવાના, દઈ દેવાના હે. એમાં 734, 735 ને 744ના બધા જ ટ્રેક્ટર છે અને 2010ના મોડલથી લઈને 2020 સુધીના ટોટલ ટ્રેક્ટર તમને મળી જાય. તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા છે, કોન્ટેક કરો. અને હરુભરું જોવા જવું હોય તો ભચાઉ તાલુકાના જંગી ગામે અને વગર દલાલીએ વાહન લેવા હોય તો આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકામાંથી તમારી માટે 1110 પ્રો 20 ફૂટની ગાડી લઈને આવી ગયો, 2016 મોડલની. હા મારા વાલીડાઓ, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી 2016 મોડલની 1110 પ્રો 20 ફૂટની ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. એમાં ઠાઠામાં પ્લેટ છે, છ છ ટાયર નવા છે, ગાડીમાં એકડે એકથી ભાઈના કહેવા પ્રમાણે કામ કરાવેલું છે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય, જોવા માટે લખતર તાલુકામાં મળી જાય અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે રાજકોટમાંથી 2014ના આઠમા મહિનાની એક્સેન્ટ ગાડી લઈને આવી ગયો ડીઝલમાં. હા મારા વાલીડાઓ, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી 2014ના આઠમા મહિનાની એક્સેન્ટ ડીઝલ ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની 2,80,000માં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.
આ શું પોરબંદર માંથી લઈને આવી ગયો તમારી માટે 4018 ટેલર ડમ્ફર. આ મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતું 2011 મોડલનું 4018 ટેલર ડમ્ફર આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય, જોવા માટે પોરબંદર મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. આ સી પોરબંદર બાજુથી એક હારે બે બે ગાડી લઈને આવી ગયો ટાટાની 12 ટાયરની. એમાં પેલી હે મારા વાલીડાવા 2011 મોડલની ટીપટોપ કન્ડિશનમાં ગાડી, એની કિંમત ખાલી 8,25,000. અને બીજી હે 2011ની ટીપટોપ કન્ડિશનમાં 12 ટાયરની ગાડી, એની કિંમત 7,50,000. અને આ બે ગાડીમાંથી તમારે કોઈ પણ જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે કુતિયાણા અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. પાછી લઈને આવી ગયો પોરબંદર બોડી કેબિનમાં ટાટાની 16 ટાયરની BS4 ગાડી. આ મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી 2019 મોડલની ટાટાની BS4 16 ટાયરની ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. એમાં ટાયર બધા કમ્પ્લીટ છે, વીમો નવો ભરેલો છે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય, જોવા માટે જામ ખંભાળિયા મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. મારા વાલીડાવ, તમારી માટે રાજકોટમાંથી 12 ટાયરની 3118 ટાટાની ગાડી લઈને આવી ગયો. આ મારા વાલીડાવ, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી 2011 મોડલની ટાટાની 12 ટાયરની 3118 ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. અને ભાઈનું એવું કેવું છે કે ટાયરથી લઈને વાયર સુધીમાં કમ્પ્લીટ ગાડી છે. તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય, જોવા માટે રાજકોટ મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, તમારી માટે 2018 મોડલની અશોક લેલન્ડની 14 ટાયરની ગાડી લઈને આવી ગયો ટીપટોપ કન્ડિશનમાં. હા મારા વાલીડાવ, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી 2018 મોડલની 14 ટાયરની ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની 19,75,000માં. એમાં ઠાઠું તો હાવ નવું બનાવેલું. તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે ચોટીલા અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.